અને સ્માર્ટ મીટર નાખતી વખતે દરેકના ઘેરથી લાઇટ બિલ લેતા આવ્યા છે ગ્રાહક નંબર નાખીને સ્માર્ટ મીટર નાખીને જતા રહ્યા છે અહીંયા જે એમજી જી વીસીએલની અંદર આવ્યા છે એમસી એમ જી વીસીએલમાં અમે દસ વાગ્યાથી આવ્યા છે તો દસ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી જે સ્માર્ટ મીટરની ઓફિસ છે એ એક કલાક બહાર વેઇટ કર્યો તો બી ખોલવામાં નથી આવી અને જ્યારે કોઈ મેડમ આયા એમને કીધું ખોલો આ લોકોની તો સાંભળો તો બી દરવાજો ખોલવામાં નથી આવ્યો અત્યારે પબ્લિક અત્યારે મેન ની જોઈએ તો કે અમારે અંડર માં નથી જે બાર સ્માર્ટ મીટર ની ઓફિસ છે એમને લેવા દેવા છે આ બધી બાબતે મારી રજુઆત એ છે કે હું ઘરનું કામ કરીએ છીએ એકાઉન્ટમાં પૈસા નથી તો હું રિચાર્જ કેવી રીતે કરાવું એવું કીધું કે દસ હજાર દંડ થશે નઈ નખાવો તો મીટર એવું કીધું એટલે મજબૂરી